હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું અહીંયા મજામાં છું. અને હરે મહાદેવ, જય માતાજી. ને સવારના આપણે કામે લાગી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છીએ 9:30. તો આપણે પોરો ખાવા કામે તો લાગી ગયા કરું ને ભલે ઉતારવાનો કોઈ ઈચ્છા નથી, પણ તે ઉતારી નાખી. આવ્યા છીએ આપણે ભીંડો ખેંચી નાખ્યો છે. તમને પેલા કહેતો ભીંડો ખેંચવાનો છે, ખેંચવાનો છે, પણ હવે ફાઇનલી એનું મુહૂર્ત આવી ગયું છે. તો એ બે થા ભીંડો ખેંચતા હતા. ઓલો ભાગને જો પાથરા પીડ્યા છે. આમાં તો ખેડવાનું કામકાજ ચાલુ છે. જો ટાંટા ઘરમાં છે, બેનું જો થળિયા લે છે. આવા થળિયા છે અમારે એ અને હડી જાય, પણ હડ્યા નથી જે અમારે. ને હળમાં કાંઈ નીકળે એમ છે નહીં. કટરને ઉમરાવે ને તો પાછા વીણવાનો પડે. હું કે પહેલાં વીણાઈ જાય પછી વીણવાની. ફાઇનલી બે દિવસ 3 દિવસ આપશે આપણે. વરસાદ ફાઇનલ આવતો નથી. ત્રણ નહીં પણ 4 દિવસ થઈ ગયા, વરસાદ આવતો નથી ને. આપણે ખેડવાનું કોઈ શેવડ મારી છે ને આવી રીતે ખેડ થાય છે. આપણે એમાં ટોરણ વાળું છે એટલે એમાં પાહ પાડવી પડે, જરૂરી છે. ને દત્તા સભ્ય એમ છે નહીં, ને કા ટ્રેક્ટરનું પાંચું મરાવવું પડે. જો અહીં ફાટ પેલી આપણે થળિયાની બેનું આગળ વીણે છે, બેનું પૂરો ખાઈને આવે છે, બરાબર. તો પછી ઓલામાં ક્યાં આવવાના છે? તો આપણે ટાંડા તો ફેંકીને ઊભા છે. આવડું કોઈ શોર આવું કોઈ પણ હોય તો મને કહેજો, લેવાનું છે આપણે કોઈ શોર સિંગલ જો કહેવાય ને. આપણે જો થઈ જશે તડકો ફૂલ. જો ટાંડા મીડા છે આપવા ને હું પલ્લી ગયો છું આખો. તો જતા પર એવો ગરમી ફૂલ છે, પવન ઉડતો ને દાણ જરા કે આમાં મળતો નહીં પવન. તો આપણે ટાંડા છોડ નાખવાના છે. હવે પાછું હાનના જોડશું, ટાટો પૂર થાય તો જોવા એક ટીરખી હલવા પણ એમ છે. આને કહેવાય કોઈ વળે. અમારે તમારા વિસ્તારમાં આ હળ આવે છે કે નથી આવતું કહેજો કોમેન્ટમાં. એનું નામ શું કહે છે મને કહેજો. આ જો ભોમાં ખૂટતું છે ને આ પકડી રાખવાનું આપણે. અને આવી રીતે ખેતી થાય છે. બગલા જણા છે ને હવે થઈ જશે હોલ તરીકે, એટલે આપણે છે ઘરે હવે હાનનું ખેડશું અને ટાટા પર 4 વાગ્યા પછી. તો આવી રીતે છે. હવે છોડ નાખું ટાંટા. આપણે ફાઇનલી ગોયલા છોડી નાખ્યા છે ટાંટા. ઘણું ખરું હાલી ગયું છે. હવે આ ઠૂઠા ખાવાનું છે એટલું બાકી છે. જો આપણે છોડ નાખ્યું છે નકર તો આપણે ઓલા આપણે તો અડધું જ છે. આમાં એની પીડી છે ને નાતે કરતા, એટલે ખેડતા ખેડતા અહીંયા આવી જશે. હવે અહીંયા ખાલી અડધા સાવા છે, અડધું દાવડું. પછી ઓલો હેડો લઈ લેવાનો છે આપણે. એટલે અહીં ટૂંકો હેડો થઈ જાય, એ લઈ લો. તો બેનનું સવારમાં કાનભાઈને થુંબે એકાદ બે પડી એને ખેંચી નાખે, એટલે હું પછી અહીંથી ચાલુ કરી દઉં. પછી આગળ ખેંચતા હતા ને અહીંયા માગતો હતો ને બેન જો અત્યારે ખડ લઈશ એમાં ખડ લેવા જાય એટલે સવારે ખેંચવાનું રે ખાલી.
અને આપણે ફાઇનલી આવી રીતે હાંકતા હતા. વ્લોગ ઉતારવો હતો પણ કાંઈ સમય વશમાં રહ્યો નહીં. ફિશિંગ અત્યારે જોતી હાથમાં સંજ્યા ખુલી છે. તમારે શું કહેને કહેજો મને કોમેન્ટમાં. અમારે સંજ્યા કઈ બધું કલર કેમ બદલે? જો આ સંજ્યા ખુલી છે. તો અમારે આવી રીતે હતું. તમે શું કામ કરો છો કહેજો. અમારે તો 4-5 દિવસ વરાપ છે. હા, એ તમારે વરાપ છે કે નથી એમ કહેજો. અને આજમાં સાટા હતા અમારે કોક કોકને, અમારે ભગુડાને એમાં સારો છે વરસાદ એમ કહેતા હતા મહેમાન આવ્યા એ. અમારા ગામમાં સારો છે, અમારે નથી આવ્યો ને. તમારે આવ્યો કે નથી આવ્યો કોમેન્ટમાં કહેજો. બધા મિત્રો કહેજો વરસાદ નથી નથી છે, કોમેન્ટમાં કહી દેજો. બીજું કંઈ આગળ નથી કહેવાનું હોય આપણે. બધાને મહાદેવ, જય માતાજી. એટલે આ વ્લોગમાં એટલો જ તે નાનો વ્લોગ બનાવ્યો ખાલી, લાંબો કંઈ આપણે એવું કંઈ છે નહીં, લાંબો બનાવી છે, કટકો બનાવ્યો છે. વ્લોગ આખો જોઈએ. ને બધાને મહાદેવ, જય માતાજી. બાય બાય, ટાટા, મળ્યા નવો વ્લોગ સાથે.